હાલો મિત્રો, આ છે વાછેટીની ભાજી ફૂલ, મહા મહેનતે લાવ્યા હો ભાઈ આપણે. હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. કેમ છો બધા મજામાં? તો મિત્રો, ખૂબ જ વરસાદ પડ્યો આપણા પંથકમાં, આખા સૌરાષ્ટ્રમાં, અને વનરાયું ખીલી ઉઠી. તો તમે બધે જોતા જ હશો વરસાદના સમાચાર, ખેતી પાકને કેટલું નુકસાન થયું, ગામડોમાં કેટલું નુકસાન થયું. પરંતુ વરસાદ થતાં જ આપણે વનરાય ખીલી ઉઠે. વનરાય ખીલી ઉઠે એટલે એમાં જુદી જુદી જંગલની જડીબુટીઓ ખીલી ઉઠે. તો મિત્રો, આપણે થોડા દિવસ પહેલાં વાછેટીની ભાજી બનાવી અને વાછેટીના વેલા પણ હજી કોળતા જાય છે મિત્રો. હજી વાછેટીના ફૂલ પૂરા આવ્યા નથી, પણ આપણે મહા મહેનતે ગોચી છીએ અને આજે આપણે થોડીક વાછેટીના ફૂલની ભાજી લાવ્યા છીએ. તો આપણે ભાજી તો મિત્રો બનાવીને તમને બતાવી અને ખાધી, બહુ મજા આવી ગઈ, બધાને પાણી આવી ગયા મોઢામાં આવી, કોમેન્ટો ખૂબ આવી. પણ મિત્રો, પાણી આવી ગયા તો તમારા પંથકમાં આવા વેલા થતા હોય તો તમે વાછેટીને ફૂલ ગોતજો, ભાજી બહુ મજા આવે. ડોડીની ભાજી કહેવાય, રાડા રૂડીની પણ ભાજી કહેવાય, આવી બધી ઘણી કોમેન્ટો આવી છે. પરંતુ અમારા વિસ્તારમાં વાછેટીની ભાજી કહેવામાં આવે આને, અને અમે બધા અમારા તળાજા પંથકમાં તો વાછેટીના નામે જ ઓળખીએ છીએ. આયુર્વેદમાં તો આના ઘણા નામો છે. તો આજે મિત્રો આપણે ભાજી નથી બનાવવી, પણ આજે આ વાછેટીના ફૂલ છે ને મિત્રો, જુઓ, આના આપણે ભજીયા બનાવવાના છે. નવી જ આઈટમ તમારી સામે રજૂ કરવાની છે આજે. તો મિત્રો, અમારો વિડીયો તમે પહેલેથી છેલ્લે સુધી જોજો, તમને ખૂબ મજા આવશે. આ છે ને મિત્રો, આ ચોમાસાના પહેલા વરસાદમાં જ મળે, પછી આ મળે નહીં, કારણ કે આના ફૂલ ખરી જાય ને પછી આના હુડિયા બની જાય. તો હુડિયાનો આ વેલાના હુડિયા આવે ને એ હુડિયા કૂણા હોય ત્યાં સુધી ખવાય, પછી આનું કંઈ થાય નહીં. પણ આની ભાજી બહુ મજા આવી હોય ને આની ભાજી મિત્રો બજારમાં થોડી ઘણી જ વેચાતી હોય છે અને બહુ ખૂબ મોંઘી હોય છે. કે આ વાછેટીના ફૂલના ભજીયા એટલે કે વાછેટીના ભજીયા કેવી રીતે બનાવવા, તો આમાં કઈ કઈ આઈટમો જોઈએ એ તમને હવે બતાવું છું. તો આ મિત્રો આપણે લાવ્યા છીએ 500 ગ્રામ જેટલા મહા મહેનતે ગોતીને વાછેટીના ફૂલ, અને આ છે મિત્રો ગુલાબ બેસન, ચણાનો લોટ. આપણે આ ગુલાબ બેસન વાપરવાનો છે. અને ઘરે તમે જો ચણાનો લોટ, ચણાની દાળ દળીને બનાવ્યો હોય તો એ પણ ચાલશે. અને આ છે મિત્રો ડુંગળી, આને આપણે સમારવાની છે ઝીણી ઝીણી. અને આ છે મિત્રો લીંબુ, આ લીંબુ છે ને આનો આપણે રસ કાઢવાનો છે હવે. પછી આ છે લીલા ધાણા, કોથમરી, અને આ મિત્રો છે આદુ. હવે મિત્રો આમાં થોડાક લીલા મરચાં પણ નાખવા પડશે, એ આપણે નહોતા એટલે આ જો આ લીલા મરચાં છે આપણે બજારમાંથી લાવ્યા છીએ. તો હવે તમે મિત્રો જોતા રહેજો અમારો વિડીયો, અમે હવે બનાવવાની શરૂઆત કરીએ. તો આ બધાને સમારવું પડશે, આ ડુંગળી સમારવી પડશે, લીંબુ, કોથમરી. હાલો મિત્રો, તો આપણે આ બધું વાછેટીના ફૂલના ભજીયા બનાવવા માટેની આઈટમ બધી તમને હમણાં બતાવી હતી, એ બધી આપણે સમારીને તૈયાર કરી છે. તો આ છે મિત્રો ડુંગળી, અને આ છે વાછેટીના ફૂલ, અને આ છે મિત્રો લીંબુનું પાણી, અને આ છે મરચાં, આદુ અને લસણની પેસ્ટ, અને આ છે મિત્રો કોથમરી. તો હવે આપણે છે ને પહેલાં આનો લોટ અને આમાં નાખીને તૈયાર કરવું પડશે. તો પહેલાં આપણે નાખી દઈએ વાછેટીના ફૂલ. આટલા ફૂલ નાખ્યા આપણે, અને હવે નાખીશું ડુંગળી, અને પછી હવે નાખીશું કોથમરી, અને આ નાખી આદુ મરચાં અને લસણની પેસ્ટ. હવે આ લીંબુનું પાણી નાખી દઈએ. હાલો મિત્રો, પહેલાં આપણે બધું આ ભેળવી દઈએ. ડુંગળી, આદુ મરચાં, લસણની પેસ્ટ, લીંબુનો રસ, સાજીના ફૂલ, આને બધાને પહેલાં વાછેટીના ફૂલની અંદર મિક્સ કરી દઈએ. અને હવે થોડોક નાખીએ સૂકો મસાલો આની અંદર. તો પ્રથમ નાખીએ 1 ચમચી મીઠું, અને હવે નાખીશું થોડીક વઘાણી. હવે નાખીશું ધાણા જીરું. હવે નાખીએ અજમા થોડાક.
હવે આને મિત્રો મિક્સ કરી દઈએ. આ સૂકો મસાલો આપણે મરી મસાલા આ વાછેટીની ભાજીની અંદર ભેળવી દઈએ. હાલો મિત્રો, હવે નાખીએ આપણે ચણાનો લોટ. તો આપણે દુકાનેથી ગુલાબ ચણાનો લોટ લાવેલા હતા અને હવે આ લોટને આપણે ભાજીની અંદર ભેળવી દઈએ. હાલો મિત્રો, તો વાછેટીના ફૂલનો આ લોટ આપણે તૈયાર થઈ ગયો. હવે થોડી વારમાં છે ને આપણે ચૂલો સળગાવી અને તેલ મૂકીને એમાં ભજીયા તળવાનું ચાલુ કરવાનું છે. તો જોતા રહેજો અમારો વિડીયો મિત્રો. અને તમે કોઈ કોમેન્ટ કરો ને તો તમારું એડ્રેસ લખજો મિત્રો, એટલે અમને ખબર પડે કે કયા પંથકમાં તમે અમારો વિડીયો જોવો છો. હાલો મિત્રો, તો આપણે ચૂલો સળગાવીએ અને આ કડાઈ મૂકી દઈએ. આની અંદર હવે નાખશું આપણે મિત્રો થોડુંક તેલ. હાલો મિત્રો, તેલ મુકાઈ ગયું છે અને ગરમ થાય છે. હવે ગરમ થઈ જાય એટલે આપણે હવે ભજીયા તળવાનું ચાલુ કરીએ. તો જોતા રહેજો અમારો વિડીયો. હાલો મિત્રો, આપણે છે ને હવે ભજીયા તળવાનું ચાલુ કર્યું છે. જુઓ મિત્રો, આ છે વાછેટીના ફૂલના ભજીયા. અને તમારા પંથકમાં મિત્રો વાછેટી એટલે કે ટોડી અથવા રાડા રોડી અથવા જીવંતિકા વેલ એવું પણ કંઈક નામ છે. એટલે તમે આવું તમારા પંથકમાં થતું હોય તો તમે આ વાછેટીના ફૂલ ગોતીને ભજીયા બનાવજો, બહુ મસ્ત ભજીયા થાય. અને આરોગ્યની દૃષ્ટિએ આ 1 નંબરની આયુર્વેદિક જડીબુટી પણ છે મિત્રો, પણ બધું મને ખ્યાલ નથી. આનીથી આ વાછેટીના ફૂલની ભાજી ખાવાથી મિત્રો આંખોનું તેજ પણ વધતું હોય છે અને શરીરની અંદર જે કાંઈ ઝેરી પદાર્થો જમા થયા હોય એ પણ નીકળી જતા હોય છે. આવા આના ગુણ હોય છે. પણ આ મહા મહેનતે મિત્રો મળે. આ તમે કોઈ મગાવતા નહીં, કારણ કે અત્યારે થઈ નથી. કોમેન્ટ કરો એ બરોબર છે, અમારા પંથકમાં આવશો અને આ મળી શકશે તો તમને અમે બતાવશું અથવા આની મિજબાની પણ તમને મણાવીશું. એટલે મિત્રો કોમેન્ટ કરો ને તો કોમેન્ટમાં તમે તમારા પંથકનું નામ લખશો. બીજું તો મને ઇંગ્લિશમાં લખશો તોય હાલશે, હિન્દીમાં લખશો તોય હાલશે અને ગુજરાતીમાં લખો તોય કાંઈ વાંધો નહીં. પણ તમે તમારા પંથકનું એડ્રેસ લખજો જરૂર, એટલે અમને ખબર પડે અમારા વિડીયા કોણ કોણ જોવે છે. અને અમે તમારો બહુમાન પણ કરીશું અમારા આગલા વિડીયામાં, કોમેન્ટના નામ પણ લઈશું.
આવી રીતે મિત્રો તળવાના અને આ ભજીયાનો સ્વાદ જ અલગ પ્રકારનો આવશે તમને. આ ગુણકારિક વસ્તુ છે, જંગલમાં થતી વસ્તુ છે. આ વરસાદ વરસે તરત જ ખીલી ઉઠે છે અને પછી મિત્રો આખા વર્ષમાં ક્યારે આ મળતી નથી. હાલો મિત્રો, તો આવી રીતે હવે આને કાઢી લઈએ. બહુ લાલ નહીં થવા દેવાના મિત્રો, આ સંપૂર્ણ રીતે તળાઈ ગયા છે આ વાછેટીના ભજીયા. જુઓ, તો આપણે બે ઘણ કાઢ્યા છે અને હજી બે
મીરા લાઈટ નહોતી.
તો ભજીયા આપણે વાછેટીના ફૂલના બનાવ્યા, વાછેટીના ભજીયા. તો હવે ખાવા મળીએ મિત્રો. તમારે ખાવાય તો અહીંયા અમારા મેથળા પંથકમાં આવજો. અને આ છે મારા વંશુભાઈ, આ છે ચટણી અને આ છે મિત્રો દહીં. હવે જમાવટ કરીએ. તો નમસ્કાર મિત્રો, આજનો વિડીયો કાંઈક એટલે સુધી. અને હવે ભજીયા ખાવા મળીએ. જુઓ આવી રીતે. હાલો મિત્રો, તો ભજીયા ખાવા હોય તો આવજો અને આની કંઈક મોજ અલગ જ હોય. તો મિત્રો હવે અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ અને સૌને રામ રામ અને સીતારામ. નમસ્કાર.